SBI foundation day નિમિત્તે 70 વર્ષ પૂર્ણ કર્યાના નિમિત્તે ગ્રાહક સેવા કેન્દ્ર શરૂ કરાયું. Dhari પ્રેમપરા ખાતે sbi ગ્રાહક સેવા કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. sbi ફાઉન્ડેશન ડે નિમિત્તે 70 વર્ષ પૂર્ણ કર્યા નિમિત્તે રવિભાઈ ઢોલા દ્વારા ગ્રાહક સેવા કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું હતું.
આજના જે વિશેષ દિવસ છે એસબીઆઈનો, sbi ફાઉન્ડેશન ડે, આજે sbi 70 વર્ષ પૂરા કર્યા છે, તો એ નિમિત્તે આજે રવિભાઈ ડોળા એમનું આજે સીએસપી સેન્ટરનું ઉદઘાટન આજે કરવામાં આવ્યું છે. એમાં જીએસઆરટીસીના સાહેબ શ્રી પધાર્યા છે, અનિલભાઈ રૂપારેલિયા પધાર્યા છે. તો આ સરસ એક પ્રેમપરા નિવાસીઓને આ હેલ્પફુલ થશે, જેમ કે ખાતા ખોલવા, માઇક્રો ઇન્સ્યોરન્સ લેવા, નાની ડિપોઝિટ કરવી, લેવડ દેવડ કરવી, એ તમામ ફાયદાઓ પ્રેમપરા નગરવાસીઓ લઈ શકે. અને તેમજ બધા આપણે જે કસ્ટમર છે એમને રવિભાઈ ધોળાને સહકાર આપે એવી અપેક્ષા સાથે એમને હાર્દિક અભિનંદન.